નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આંગણવાડી બહેનોના ગ્રેજ્યુએટી પગાર વધારાને લઈને જસ્ટિસ જસ્ટિસ દ્વારા મહત્વની ભૂમિકા ભજવવામાં આવી રહી છે. આંગણવાડી કાર્યકરોને ગ્રેજ્યુટી આપવામાં જસ્ટિસની ભૂમિકા ચીફ જસ્ટિસ ગવઈએ પ્રશંસા પણ કરી છે. મુખ્ય ભૂમિકાની ચીફ જસ્ટિસ ગવઈએ પ્રશંસા પણ કરી છે. તો એમાં મુખ્ય માહિતી કઈ છે? મુખ્ય ન્યાયાધીશ ભૂષણ રામકૃષ્ણ ગવઈએ શુક્રવારના રોજ આંગણવાડી કાર્યકરો પરના ચુકાદા બદલ નિવૃત્ત ન્યાયાધીશ અભય એસ ઓકાની પ્રશંસા કરી અને કહ્યું હતું કે તેમણે એક હજાર લોકોના ઓકા દ્વારા લખાયેલા પદમાં કહેવામાં આવ્યું છે કે આંગણવાડી કારીગરો પેમેન્ટ ઓફ ગ્રેજ્યુટી એક્ટ ઓગણીસો બોતેર હેઠળ ગ્રેજ્યુટી મેળવવા માટે હકદાર છે. સુપ્રીમ કોર્ટ બાર એસોસિએશન દ્વારા જસ્ટિસ ઓકા માટે આયોજિત વિદાય સમારંભને સંબોધતા જસ્ટિસ ગવાઈએ કહ્યું હતું કે જસ્ટિસ ઓકાનું નામ કાયદાના શાસનને લઈને જાળવી રાખવા માટે આંગણવાડી કાર્યકરોમાં પારદર્શિતા સુનિશ્ચિત કરવા અને વ્યક્તિગત સ્વતંત્રતા રક્ષણ માટે લડવાનો એક પર્યાય છે. તે સુરક્ષા માટે લડાઈનો પર્યાય છે. તેમણે કહ્યું છે કે તમારામાંથી કેટલા લોકો આંગણવાડી કાર્યકર માટે સંભાળ અને શિક્ષણ પ્રણાલીમાં મહત્વપૂર્ણ ફ્રન્ટલાઇન પર કાર્ય કરે છે? તો મુખ્ય ન્યાયાધીશ આંગણવાડી કાર્યકરોના જીવનને સુધારવામાં ન્યાયાધીશની મહત્વની ભૂમિકાની પ્રશંસા કરી છે. તો જસ્ટિસ ઓકાના માનવીય અભિગમની પ્રશંસા કરતા મુખ્ય ન્યાયાધીશે કહ્યું છે કે તેમણે હંમેશા ન્યાયિક જવાબદારી અને સુધારાઓ ઉપર ભાર આપ્યો છે. આવા જ નવા વીડિયો સાથે ફરીથી આપણે મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.